ના, કશું નથી થતું મને. મેં ખાસી વાર લાગી પડ્યો તો, પણ બધા ગાડીઓ વાળા જોવો ખરા, પણ કોઈ ઊભું ના રહે. બહુ ખાસું વાગ્યું તો રોડનો માર વાગ્યો ને.
Hi everyone, my YouTube channel Lalu Chaudhari વ્લોગમાં સ્વાગત છે. કેમ છો? મજામાં હો છો એવી હું આશા રાખું છું. દોસ્તો, આજે હું તમને જે લોકો નોકરી કરે છે એમની સવારથી સાંજ તકની સફર કેવી હોય છે એ હું અમને આ વિડીયોમાં તમને હું બતાવવાનો છું. સવારના સાત ને ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તૈયાર થવાની બાકી છે અને અમે જે રૂમમાં રહીએ છીએ એનો દ્રશ્ય હું તમને બતાવવાની કોશિશ કરીશ. ત્યારબાદ તમને આગળની જે કંઈ અમે પ્રોસેસ કરીશું એની કંઈ બતાવવાની કોશિશ કરીશું. તો સૌપ્રથમ હું આપણે તમને આ રૂમનું જે દ્રશ્ય છે એ બતાવવાનું કોશિશ કરું છું.
મિત્રો, આ તમે કિચનનો, તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે કિચન અને આનો સામાન પડે છે એ જોઈ શકો છો. અહીંયા પાણી ગરમ થાય છે અને આ ગેસનું બહાર બોટલ છે. સામાન અમે તમે જોઈ શકો છો. જો હજુ આ બધું સામાન એમ જ પડ્યું છે. આ કંઈ આ બીજા રૂમનું કંઈ દ્રશ્ય છે. મોબાઈલ ચાર્જિંગ પર છે. હમ અહીંથી નીચે ઉતરવાનો રસ્તો છે. અહીંથી બહાર પાણી ગરમ થઈ ગયું છે.
Take me higher, feel the zoom. Ooh yeah, break it down, feel the sweat. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 baila.
આ ભાઈ હવે તૈયાર થઈને બેસીને રીલ્સ જોતા હશે, જોઈ લો. આ અમારો નોકરીનો ટાઈમ એ જો આ ભાઈ રીલ્સ જોયા કરે, જોયું ને? તો મિત્રો, અમે તૈયાર થઈ ગયા છે જોબ પર જવા માટે અને આ ભાઈ બંધ બેગ લઈને તૈયાર છે. મારો બેગ બી અહીંયા નીચે પડેલો જ છે. હવે હું એ બી લઈને આઠ વાગી ગયા છે, હવે નીકળવાની તૈયારી છે. ચાલો તો મિત્રો, અમે જઈએ છીએ. હવે હવે રસ્તામાં જે કંઈ તમને બતાવવા જેવું હોય તે તમને બતાવશું. ચાલો.
Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, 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 en el mar. Keep it going, no queda igual.
No quiero más, no queda igual, no queda igual. Sol y arena, oh so bright, baila conmigo.
ચાલ, એને ચક્કર આવતા હે?
ના, કશું નથી થતું મને. મેં ખાસી વાર લાગી પડ્યો તો, પણ બધા ગાડીઓ વાળા જોવો ખરા, પણ કોઈ ઊભું ના રહે. ગાડી તો ચાલુ જ છે.
ચાલ,
ગાડી તું લઈ લે, મેં મારી ગાડી પર બેહા.
હા, બે લે.
ગાડી પર તો બેહસી મારતી, ગાડીની ચિંતા ના કરો. તો ભોજન ખાલી શું છે, આ બાજુ ના જ પડી રહ્યું છે, એટલે મને અહીંયા કઈ કઈ ગડબડ લાગે. બહુ ખાસું વાગ્યું છે, રોડનો માર વાગ્યો.
ચાલ, બેસી જાઓ, બેસી જાઓ ગાડીને.
હા, વાંધો નહીં.
એટલે રહેવા દે ને, નીકળી જાય તો જરાક આગળથી કરી દે.
ગાડીનું પેટ્રોલ બેટ્રોલ બધું પેટ્રોલ પંપથી મેં પુરાયેલું જ છે. આ લેવી હોય તો આ લઈ લો, પેલી લેવી હોય તો પેલી લઈ લો. મારો વારી એવું કરવું એવું.
હા, મૂકી દે એટલે જ, કઈ નહીં, સાઈડ પર જ છે ને કઈ એવું.
તો જોઈ લો ખાલી, તમે કે બનશે, કોઈ જોશે તો ગેસ હું થાય યાર. તમારી બહુ મોટી મહેરબાની. હા.
Luna llena, shining down, pies descalzos.
તો મિત્રો, જે ભાઈ હમણાં પડી ગયા હતા એમને અમે હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ પર પહોંચાડી દીધો છે અને એમની ટ્રીટમેન્ટ થઈ રહી હતી. અમારો જોબ માટે જવા માટે ટાઈમ ઓછો હતો એટલે અમે લેટ થતા હતા, તો અમે હવે પાછા રિટર્ન આવતા રહ્યા છે અને હવે અમારી ગાડી પરથી હવે અમે જઈ રહ્યા છે અમારી જોબ પર.
Ignite, dance with me through the night. Baila, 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 sin parar, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Yeah. Break it down, feel the sway, cerca de mí,
તો મિત્રો, જોબનો ટાઈમ થઈ ગયો છે અને હવે અમે જોબ પર જતા છું. આઠ કલાક પછી તમને મળશું ફરીથી વિડીયોમાં, ત્યાં સુધી બાય. તો મિત્રો, અમે અમારો જોબનો ટાઈમ પૂરો કરીને હવે ફરીથી અમે રૂમ પર જવા માટે નીકળી ગયા છે. રસ્તામાં છે, તમે જોઈ શકો છો.
Body shine like stars. Baila, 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 En el mar, keep it going, no queda igual.
તો ફ્રેન્ડ્સ, અમે અમારા જોબના ટાઈમ પરથી હવે ફરીથી રૂમ પર આવી ગયા છે. મિત્રો, તો હવે અમે થોડી વાર માટે આરામ કર્યો અને હવે પછી અમારે બજારમાં જવું પડશે, કેમ કારણ કે જમવાનું બનાવવા માટે અમારી પાસે હવે શાકભાજીને એવું કશું છે નહીં. બે ત્રણ દિવસની રજા હતી અને કાલે જ આવ્યા છે, તો હજુ માર્કેટમાંથી શાકભાજી લાવવાની જરૂર છે. તો હમણાં અમે માર્કેટમાં જવાના છે, ત્યાંથી શાકભાજી લઈ આવીએ, પછી બનાવશું જમવાનું અને તમે બધા આવજો જમવા.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sweat. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 baila. Sin parar, sin parar. Shake your body, shine like stars. Baila, baila. En el mar, keep it going, no queda igual. Break it
તો મિત્રો, ફાઇનલી આપણી ખીચડી ને કઢી બની ગઈ છે જમવા માટે. તો તમે બી આવી જાઓ જમવા માટે. ચાલો, તો હું તમને બતાવી દઉં કઢી ખીચડી.
Dance with me.
તો ફ્રેન્ડ્સ, અમારી સવારથી સાંજની જે સફર રહી એ તમને કેવી લાગી એ વિડીયોના કમેન્ટમાં જરૂર બતાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Good bye.